નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં 7 એપ્રિલના દિવસે ચૂંટણી જાહેર કરવામાં આવેલી છે અને પંચમહાલ જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારો કુંભકર્ણની ઘોર નીંદરમાં ઊંઘી રહ્યા છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને કોંગ્રેસમાં ખાલી સેટિંગ પૂરતા અને અંદરખાને સેટિંગ કરવા માટે કોંગ્રેસનો ઝંડો અને કોંગ્રેસનો કેસ ધારણ કરી અને કેટલા કાર્યકર્તાઓ આ રીતના ભર નીંદરમાં ઊંઘી રહે છે અને તાલુકા પ્રમુખ અને ઉપપ્રમુખ અને બીજા કોંગ્રેસના નાના મોટા હોદ્દાવાળા કાર્યકર્તા આ કોઈ કાર્યકર્તાને દેખાતું નહીં હોય કે આંખે માસ્ક પહેરીને તો નથી ફરતાને પંચમહાલ જિલ્લામાં ગોધરાથી શામળાજી મેઇન હાઈવે જતા રસ્તા પર આશરે 10થી 15 જગ્યા પર બીજેપીના ચિહ્ન દોરેલા અને પંચમહાલ જિલ્લામાં આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો છે અને ચૂંટણી અધિકારીઓએ પણ ઊંઘી રહ્યા હોય તેવું ગુજરાતના પંચમહાલ જિલ્લામાંથી ગોધરાથી શામળાજી હાઈવે પર મીરાપુર ગામ પર્સનલ ચાર રસ્તા પાસે પર્સનલ બસ સ્ટેન્ડ પાસે દલવાડાથી પાદડી રસ્તા પર તાડવા ચોકડી પર અને એચપી પેટ્રોલ પાસે તાડવા અને શહેરા વાઘજીપુર ચોકડીની સામે નાની પાન નામ સિંચાઈના સમ પાસે. આ જોવો, પંચમહાલ જિલ્લામાં ચૂંટણી અધિકારી અને વિરોધ પક્ષના કાર્યકર્તાઓ કુંભકર્ણની ગોજભર નીંદરમાં ઊંઘી રહ્યા છે. પત્રકાર નટુભાઈ પગી, શહેરા, પંચમહાલ.